વાત કરીએ દાંતાની, તો દાંતાના મંડાલી પ્રાથમિક શાળામાં ભોજનમાં જીવાત, કે જ્યાં મધ્યાહન ભોજનની ચણાની દાળમાં જીવાત નીકળી છે. ત્યારે નાના બાળકોના ભોજનમાં બેદરકારી કેટલી યોગ્ય, કે જ્યાં હલકી ગુણવત્તાવાળો સામાન કેમ મોકલાય છે? નાના બાળકોના આરોગ્ય સાથે આખરે કેમ ચેડા કરવામાં આવે છે, જેવા અનેક પ્રશ્નો પણ થઈ રહ્યા છે. ત્યારે જે નાના ભૂલકાઓ છે તેમને જે મધ્યાહન ભોજન પીરસવામાં આવતું હોય છે અને જેમાં જીવાત જોવા મળી છે. ત્યારે દાંતાના મંડાલી પ્રાથમિક શાળામાં ભોજનમાં જીવાત જોવા મળી. મધ્યાહન ભોજનની જે ચણાની દાળ છે તેમાં જીવાત જોવા મળી. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં નાના ભૂલકાઓ છે તેને જે કહી શકાય જે આ દાળ જે છે એના દ્વારા મધ્યાહન ભોજન જે બનાવવાની આપવામાં આવતું હોય છે, ત્યારે આ દાળમાં જીવાત જોવા મળી છે. ત્યારે નાના બાળકોના આરોગ્ય સાથે ચેડા કેટલા યોગ્ય, જ્યાં હલકી ગુણવત્તાવાળો સામાન કેમ વપરાય છે? નાના બાળકોના આરોગ્ય સાથે શા માટે ચેડા? આખરે બાળકોને કંઈ થશે તો કોણ જવાબદાર, જેવા અનેક સવાલો પણ થઈ રહ્યા છે.